ઓગણત્રીસ જુલાઈને સોમવારના રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત ચાલુ વર્ષે શરૂ થનારી નવનિર્મિત college Doctor Indu Dayal Mestri Institute of Computer Science અને ટેકનોલોજી પાટણ કોલેજમાં એમએસસી સેમિસ્ટર એકના વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો, જેમાં સેમિસ્ટર એકમાં એડમિશન લીધેલા કુલ એંશી વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એનજીઈએસના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સંસ્થા વતી આવકાર્યા હતા તથા એમએસસીમાં પ્રવેશથી ભવિષ્યમાં રહેલી ઉજ્જવળ તકો વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં કેમ્પસની ભગીની સંસ્થાના આચાર્યો તથા વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સ્વદેશી ચોકલેટથી મોં મીઠું કરાવીને મીઠો આવકાર આપવામાં આવ્યો હતો. પ્રવેશ લેનારા દરેક વિદ્યાર્થીઓને કેમ્પસના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર જે એચ પંચોલી સાહેબે પોતાના શુભાશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર એચ એસ વિરમગામી, પીજે વ્યાસ, ડોક્ટર ગંગારામ પ્રજાપતિ તથા અન્ય તમામ સંસ્થાઓના પ્રિન્સિપલ હાજર રહ્યા હતા.
ધારેથી પ્રભુ પરમ તેજ લઈ જા, અસત્ય માહે.
સાઠમાં એની શરૂઆત કરવામાં આવી હતી, જે આપણા ગુજરાતના ફોર્મેશન પહેલાં. ત્યારે પીકે ગોટાવાલા આર્ટ્સ અને સાયન્સ કોલેજથી આપણી એક સફળ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ક્રમશઃ science college, law college, commerce college, P P G experimental high school, ત્યારબાદ અવનવી સંસ્થાઓ, ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક નો સ્ટાફ છે આપણો. ટોટલી નવી સંસ્થા છે, નવા ઉમંગ સાથે. ઓલરેડી તમારું પચાસ ટકા ક્લાસીસના કન્સ્ટ્રક્શન પૂરું થઈ ગયું છે, બીજું પચાસ ટકા ચાલી રહ્યું છે. એ દિવાળી સુધીમાં આખી જ આપણી એમએસસી IT college તૈયાર થઈ જશે, જેમાં એડવાન્સ તમારી લાઇબ્રેરી, એડવાન્સ લેબોરેટરી, જે પણ આપણી કોમ્પ્યુટર લેબ છે, એટલે થોડુંક.